સુરત સચિન GIDC વિસ્તારમાં રસ્તાની વચ્ચે કાર ઊભી કરી બર્થડે પાર્ટીનો સેલિબ્રેશન કરવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. રસ્તા પર બર્થડે સેલિબ્રેશન કરતા સમયે જો કોઈ ગાડી આવતી હોય તો અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ? સ્પ્રે ઉડાવી બર્થડે બોયે પૈસાની વરસાદ કરી બર્થડે પાર્ટીની ઉજવણી કરી હતી. જો કે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. હવે જોવું એ રહ્યું છે કે પોલીસ આવા તત્વો સામે ક્યારે કાર્યવાહી કરશે. સુરતના સચિન GIDC વિસ્તારમાં રસ્તાની વચ્ચે કાર ઊભી કરી બર્થડે પાર્ટીનો સેલિબ્રેશન કરવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. રસ્તા ઉપર બર્થડે સેલિબ્રેશન કરતા સમયે જો કોઈ ગાડી આવતી ને કોઈ અકસ્માત સર્જાતો તો કોણ એનો જવાબદાર હતો? સ્પ્રે ઉડાવી બર્થડે બોય પર પૈસાની વરસાદ કરવામાં આવી. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. હવે પોલીસ આવા તત્વો સામે ક્યારે અને કેવી રીતે કાર્યવાહી કરશે તે જોવું રહ્યું છે. Bureau report, Janadesh news.